નમસ્કાર દર્શક મિત્રો, Dr.Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે કબજીયાત, Constipation, કબજિયાતનો ઘરેલું ઉપાય શું, કબજીયાત દૂર કરવાના ઉપાય, ઘરેલું ઉપાય, એના લક્ષણ શું, કબજીયાત એટલે શું, કબજીયાતનો ઇલાજ શું છે ઘરેલું. તો મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કબજિયાતને દૂર કરવાનો ઘરેલું સરળ ઉપાય આ રહ્યો. પાકા ટમેટાનો 1 કપ રસ રોજ પીવાથી કબજીયાત મટે છે. પાકા ટમેટાનો 1 કપ રસ રોજ પીવાથી કબજીયાત મટે છે, Constipation મટે છે. તો મિત્રો, મળીએ હવે પછીના વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.